જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ગ્વાલીનાથ મહાદેવ. એકત્રીસ ઓગસ્ટ એટલે રાધાજીનો પ્રાગટ્ય દિવસ છે. રાધાષ્ટમી તો સમસ્ત હિન્દુ ગોપ ગ્વાલ ભરવાડ સમાજને શુભકામનાઓ. અને હા, ભરવાડ સમાજની ઉત્પત્તિ એટલે કે એના વિશે આવા રાધાષ્ટમી જેવા પવિત્ર દિવસ છે. તો થોડી વાત કરીએ કે ગર્ગસંહિતામાં ઉલ્લેખ છે શાસ્ત્ર સહિત કે ગૌલોકમાં ભગવાન કૃષ્ણનો પરિપૂર્ણતમ સ્વરૂપ છે. એના અંગમાંથી ગોપ ગ્વાલ ઉત્પન્ન કર્યા અને મહાશક્તિ રાધાજી જેના અંગમાંથી ગોપગણા એટલે કે ભરવાડ સ્ત્રીની ઉત્પત્તિ થઈ અને ગોકુળના ગોપ ગ્વાલ ભરવાડનો ગૌલોકનો ઇતિહાસ છે. અને ગોકુળમાં કેવી રીતે ગૌલોકમાંથી આવ્યા એ પણ ઉલ્લેખ ગર્ગસંહિતામાં મળી જશે. અને ગોકુળથી ગુજરાત આવ્યા ગોપ ગ્વાલ એ તો ચોખ્ખું જ છે, જેના નામ એટલે કે ગોકુળના ગોપ ગ્વાલ પરથી ભગવાન કૃષ્ણ એ ગ્વાલીનાથ મહાદેવ શિવલિંગની સ્થાપના કરી અને ત્યાં હજારો ભરવાડોના બલિદાન છે, જે સમસ્ત ગોકુળના ગોપ ગ્વાલ ભરવાડ સમાજની ગુરુગાદી છે. તો ફરી એકવાર સમસ્ત ભરવાડ સમાજને રાધાષ્ટમીની શુભકામના. એક થઈ રહેજો, સમાજ સાથે હળી મળીને રહેજો, એમાં આપણો બાપ ઠાકર રાજી રહે છે. જય ઠાકર, જય ગ્વાલીનાથ મહાદેવ, જય ગોપાલ, જય ગોપાલ.